ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. જે વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી ચૂક્યા છે અથવા તો જે વિદ્યાર્થીઓએ પોતપોતાની અલગ અલગ જે કાંઈ લાયકાતો હોય, કોઈ એસઆઈ કરેલું હોય, કોઈ એમપીએસડબલ્યુ કરેલું હોય, મુખ્ય સેવિકાનો કોર્સ કરેલો હોય, બરોબર, કોમર્સવાળા વિદ્યાર્થીઓ હોય, તો બધા વિદ્યાર્થીઓ માટે જે છે એ ખૂબ જ સારા સમાચાર, ગુડ ન્યૂઝ જે છે એ આવી ગયા છે. વાલીડાઓ, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી ચૂક્યા છે, ફટાફટ એકવાર જે છે એ જોઈન થઈ જાઓ, જેથી કરીને આપણો સેશન જે છે આપણે શરૂ કરી દઈએ. બહુ લાંબો સેશન નહીં ચાલે, માત્ર 5થી 10 મિનિટ જે છે એ સેશન ચાલશે અને શું આગામી સમયની અંદર કેટલી કેટલી ભરતીઓ જે છે એ થવાની છે તેના વિશે વિદ્યાર્થી મિત્રો આપણે આજના સેશનની અંદર ચર્ચા કરવાની છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો શરૂ કરી દઈએ આજનો લેક્ચર. પહેલાં તો જે પ્રમાણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એક્ટિવ થયું છે એ પ્રમાણે હવે પંચાયત વિભાગ જે છે એ પણ એક્ટિવ થઈ ગયું છે. લગભગ વિદ્યાર્થી મિત્રો મે મહિનાની અંદર, એટલે આજથી 2 મહિના પહેલા પંચાયત વિભાગે જે છે એ બધાનો સિલેબસ આપી દીધો હતો. એટલે કે અત્યારે તમે સ્ક્રીન ઉપર જેટલી પણ વિદ્યાર્થી મિત્રો નોટિફિકેશન અથવા તો નામ જોઈ રહ્યા છો કે લેબોરેટરી ટેકનિશિયન, સ્ટાફ નર્સ, વિસ્તરણ અધિકારી છે, પશુધન નિરીક્ષક છે, આંકડા મદદનીશ છે, જુનિયર ફાર્માસિસ્ટ છે, વિસ્તરણ અધિકારી છે, સંશોધન મદદનીશ છે, મુખ્ય સેવિકા છે, આ સિવાય ગ્રામ સેવકની ભરતી આવે છે તે, આ સિવાય ફિમેલ હેલ્થ વર્કર છે, આ ઉપરાંત મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે, જુનિયર ક્લાર્ક અને ગ્રામ પંચાયત મંત્રી. વિદ્યાર્થીઓ બહુ લોટ ઓફ વિદ્યાર્થીઓ એવા છે જે આની રાહ જોઈ રહ્યા છે. તો આ ભરતી ક્યારે આવશે, એનું રિઝલ્ટ ક્યારે આવશે, બધું તમને જે છે આજના વિડીયોમાં ખબર પડી જશે. આ ઉપરાંત અધિક મદદનીશ ઇજનેર, આ સિવાય નાયબ ચીટનીશ, આ સિવાય વર્ક આસિસ્ટન્ટ અને ટ્રેઝર. તો આ તમામ ભરતીઓ વિદ્યાર્થી મિત્રો ક્યારે આવવાની છે? તો કે વર્ષ 2025, વર્ષ 2026. આનો સિલેબસ પણ પંચાયત વિભાગ દ્વારા જે છે 2 મહિના પહેલા તમને આપી દીધો છે. આખો સિલેબસ ફરી ગયો છે, એટલે તમારે જે નવો સુધારો થયો છે ને એ સુધારેલા અભ્યાસક્રમના આધારે હું તમારે તૈયારી સ્ટાર્ટ કરી દેવાની છે. રેડી? જો તમારે એ જૂની પીડીએફ જે છે જોઈતી હોય તો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપણે મૂકેલી જ છે. આપણા ટેલિગ્રામ ચેનલની લિંક હું અહીંયા પિન કરું છું, બધા વિદ્યાર્થીઓ જોઈન થઈ જજો. હવે આપણે ક્રમશઃ સ્ટેપ બાય સ્ટેપ વાત કરીએ કે શું પંચાયત વિભાગ દ્વારા કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, ક્યારે કઈ નોટિફિકેશન આવશે, ક્યારે એનું પરિણામ જાહેર થશે. બહુ સરસ મજાનું આયોજન. દરેક જે છે એ દરેક વિભાગને, જીપીએસસી તો આવું કરતું જ હોય છે, પણ જીપીએસસી છે, GSSSB છે, આ સિવાય તમામ નાની મોટી ભરતીઓ છે એ થાય છે.
એમને આમાંથી કંઈક શીખવું જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓનો જે સમય બગડે છે એ સમય ન બગડે અને વિદ્યાર્થીઓને એક ખ્યાલ આવે કે આ તારીખે આપણી પરીક્ષા હશે, સંભવિત અહીંયા આ થશે, બધું સંભવિત તમને જે છે એ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે બોર્ડ જે છે એના દ્વારા બધું વિગતે તમને જાહેર કરી અને આપી દીધું છે. આખું આયોજન જે છે સ્પર્ધાત્મક પરીક્ષા માટેનું ભરતીનું 2025-2026નું જે છે એ GSSSB Gujarat government.in નામની વેબસાઇટ છે એના ઉપર આ મૂકી દીધું છે. પરીક્ષાની તારીખથી માંડી અને પરિણામ ક્યાં સુધી આવશે અને એની નોટિફિકેશન ક્યારે બહાર પડશે અને કેટલી જગ્યાઓ ઉપર જે છે એ બધું વિગતે વિદ્યાર્થી મિત્રો તમને જે છે તે આપી દીધું છે. મારા વાલા, જે વસ્તુ માટે લાઈવ થયો છું એના માટે કહેવાનું, રાયકાભાઈ તમારો મારો પર્સનલ નંબર મારી પાસે છે, તો એના માટે તમે મને મેસેજ કરી શકો છો. આપણે અહીંયા ખાસ નવી જે કાંઈ ભરતી આવી છે, પંચાયત વિભાગે નવી ભરતીની જે નોટિફિકેશન બહાર પાડી છે ને એની ચર્ચા કરવા આવ્યા છીએ. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો લેબોરેટરી ટેકનિશિયનની 43 જેટલી જગ્યાઓ આવે છે. 25/3/2025 જાહેરાત પ્રસિદ્ધ થવાની સંભવત માસે, આ તમને ખબર હશે, જે લોકોને ખબર છે આ કાંઈ જરૂર નથી, બરોબર. ઓક્ટોબર 2025માં એની પરીક્ષા, નવેમ્બર 2025માં એનું પરિણામ. ત્યારબાદ સ્ટાફ નર્સની 36 જગ્યા છે, બરોબર, એ પણ ઓક્ટોબર નવેમ્બરની અંદર વિદ્યાર્થી મિત્રો છે એ તમે જોઈ લેજો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો વિસ્તરણ અધિકારી 12 જેટલી જગ્યાઓ 25/3/2025 ઓક્ટોબરમાં એના પરીક્ષા અને સંભવિત પરિણામ નવેમ્બર 2025. ત્યારબાદ જો આ જે લોકોએ ફોર્મ ભરી દીધા છે એને આ ખબર છે, એટલે હું ફાસ્ટ ઝડપી જાઉં છું, બરોબર. જેને જરૂરી આવશે તેમ તેમ આવશે ત્યારે હું થોડુંક સમજાવતો જઈશ. ત્યારબાદ પશુધન નિરીક્ષક 23 જગ્યાઓ 25 તારીખે એના ફોર્મ ભરાઈ ગયા છે, ઓક્ટોબર 2025ની અંદર તેની પરીક્ષા છે, એનું પરિણામ નવેમ્બરની અંદર આવી જશે. ત્યારબાદ આંકડા મદદનીશ 25/3 એ બધા ફોર્મ ભરાઈ ગયા છે, ઓક્ટોબરમાં જે છે એની પરીક્ષા છે, નવેમ્બર જે છે એનું પરિણામ છે. ત્યારબાદ આ બધા એ જ છે. આજે ત્રીજા મહિનાની અંદર જેટલી પણ વિદ્યાર્થી મિત્રો ભરતી આવેલી છે એની અહીંયા છે એ થોડીક જો હવે ખાસ કરીને આ જગ્યાઓ, હા રાયકાભાઈ, હા, હું એકવાર ફરીથી પણ આ બધાનો સિલેબસ જે છે એ વિદ્યાર્થી મિત્રો સેન્ડ કરી દઈશ, બરોબર. આ બધાનો સિલેબસ જે છે હું ફરીથી એકવાર સેન્ડ કરી દઈશ અને આ જે આખી પીડીએફ છે ને આ આખી પીડીએફ પણ હું તમને ટેલિગ્રામમાં મોકલી દઈશ, બરોબર છે. આ બધાની પીડીએફ પણ હું તમને ટેલિગ્રામમાં મોકલી દઈશ, જેથી કરીને તમારે કઈ ચિંતા કરવા જેવી છે નહીં, બરોબર છે. ચલો, તો આ જે છે એ કંડક્ટરની નવી ભરતી માટે કોઈ સમાચાર ના ભાઈ, કંડક્ટરની નવી ભરતીમાં કોઈ સમાચાર છે નહીં. હવે અહીંયા જુઓ, અહીંયા 2000 પરિણામ સંભવિત માસ અને તારીખ, આ ખાસ તમારે જોવાનું છે કે વર્ષ 2025-26માં પ્રસિદ્ધ થનાર જાહેરાત તેમજ પરીક્ષાની સંભવિત તારીખ. એની અંદર અહીંયા વિદ્યાર્થી મિત્રો ગ્રામ પંચાયત સેક્રેટરી તમે જોઈ શકો છો. કયું છે? ગ્રામ પંચાયત સેક્રેટરી. ક્યારે જાહેરાત થશે? તો કે જાન્યુઆરી 2026ની અંદર. ક્યારે એની પરીક્ષા આવશે? જુલાઈ 2026. એટલે ઓલમોસ્ટ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે એક વર્ષ છે અને એનું પરિણામ ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2026ની અંદર આવી જશે. તો આ વિદ્યાર્થી મિત્રો આખું કેલેન્ડર આપણા માટે જે છે એ જરૂરી છે. આ 2026નું કેલેન્ડર છે, 25-26નું.
અધિક મદદનીશ ઇજનેર જે છે એની સપ્ટેમ્બર 2025માં જાહેરાત જે છે એ થઈ ગઈ છે. જાન્યુઆરી જે છે એ જાન્યુઆરી 2026માં એની પરીક્ષા લેવાશે, ફેબ્રુઆરી 2026માં એનું પરિણામ. પછી જુનિયર ક્લર્ક, આની પણ ઘણા બધા વિદ્યાર્થીઓ રાહ જોઈને બેઠા છે, વહીવટી વિભાગની અંદર કામગીરી કરવાની હોય તે, બરોબર. અહીંયા જુનિયર ક્લાર્કનો સિલેબસ સેમ છે અને તલાટી કમ મંત્રી જે છે એના બંનેનો સિલેબસ સેમ જ છે. નવો સુધારેલો સિલેબસ તમે જોશો તો બંનેનો સિલેબસ સેમ જ છે, એટલે એની કોઈ ચિંતા ન કરતા, બંનેની તૈયારી તમારી એક સાથે થઈ જશે. પણ જો કે અમે જે આ હમણાં રેવન્યુ તલાટી તમારી જે છે ને કઈ ગૌણ સેવાવાળી રેવન્યુ તલાટી, એની તમે તૈયારી કરો ને એટલે આ તો ઓટોમેટિકલી થઈ જ જાય. પણ અમુક અમુક વિષય તમારા આમાં નથી આવતા, એ આપણે જોઈ લઈશું. ચલો, તો એ જુનિયર ક્લાર્ક ક્યારે આવશે? તો કે નવેમ્બર 2025. નવેમ્બર એટલે વિદ્યાર્થી મિત્રો હવે બસ 2025ના એન્ડિંગમાં 11મા મહિનાની અંદર જુનિયર ક્લાર્કની જાહેરાતો આવશે. કેટલી જગ્યાઓ આવશે, શું આવશે એના વિશે આખો લોકોએ કોઈ માહિતી આપેલી નથી, પણ એની પરીક્ષા મે 2026ની અંદર યોજાશે, બરોબર. પાંચમા મહિનાની અંદર એની પરીક્ષા લેવાશે અને જૂન 2026ની અંદર જે છે એનું પરિણામ જે છે તે આવી જશે. ત્યારબાદ ફિમેલ હેલ્થ વર્કર પણ વિદ્યાર્થીઓ ઘણા બધા ફિમેલ હેલ્થ વર્કરની રાહ જોઈને બેઠેલા હોય મહિલાઓ, તો એમના માટે ખાસ કરીને ડિસેમ્બર 2025ની અંદર જે છે એ જાહેરાત આવશે. મે જૂનની અંદર તમારી પરીક્ષા લેવાશે અને જુલાઈ 2026ની અંદર તમારે જે છે પરિણામ આવી જશે. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે એસઆઈ કરેલું હોય, એમપીએસડબલ્યુ કરેલું હોય એવા વિદ્યાર્થીઓ માટે પણ ડિસેમ્બર 2025ની અંદર આવશે જાહેરાત. મે જૂનની અંદર જે છે એ તમારો સંભવિત પરીક્ષા લેવાશે અને જુલાઈની અંદર જે છે એ શું આવી જશે? તો કે જુલાઈની અંદર તમારું પરિણામ આવી જશે. ત્યારબાદ લેબોરેટરી ટેકનિશિયન માટે ડિસેમ્બર 2025માં જાહેરાત બસ એ જ છે, આગળ હતું એ જ છે, જુલાઈની બદલે ઓગસ્ટની અંદર પરીક્ષા છે. જુનિયર ફાર્માસિસ્ટ ડિસેમ્બર 2025ની અંદર જાહેરાત, પરીક્ષા જૂન જુલાઈની અંદર અને એનું પરિણામ જે છે જુલાઈ ઓગસ્ટની અંદર. ત્યારબાદ ગ્રામ સેવક, ગ્રામ સેવકની ઘણા બધા વિદ્યાર્થીઓ રાહ જોઈને બેઠા હોય, ફાર્માનો કોર્સ કરેલો હોય ને ગ્રામ સેવકની ભરતી ગયા વખતે જે છે એ ખૂબ જ ઓછું મેરિટ અટક્યું હતું, તો ગ્રામ સેવકવાળા વિદ્યાર્થીઓ જાન્યુઆરી 2026માં તૈયાર થઈ જાયજો, તમારી નવી જાહેરાત આવે છે, તમારી પરીક્ષા જુલાઈ મહિનાની અંદર રહેશે અને ઓગસ્ટ અને સપ્ટેમ્બરની અંદર તમારું પરિણામ પણ આવી જશે. ત્યારબાદ નાયબ ચીટનીસ, અને જો અહીંયા આંકડા મદદનીશ પણ આવે છે ભાઈ, કોમર્સ વાળા રેડી રહેજો, બરોબર. એ છે નાયબ ચીટનીસ આવે છે, મુખ્ય સેવિકા, મુખ્ય સેવિકાની ખૂબ જ માંગણી હોય છે, તો મુખ્ય સેવિકા ફેબ્રુઆરી 2026માં આવે છે, સપ્ટેમ્બર મહિનાની અંદર પરીક્ષા અને ઓક્ટોબર નવેમ્બરની અંદર એનું પરિણામ. એટલે ટૂંકમાં કહું તો જેટલી પણ ભરતીઓ છે આ તમામ ભરતીઓ વિદ્યાર્થી મિત્રો 2026ની અંદર જે છે એ પૂરી કરવાની છે. આનો બધાનો સિલેબસ તમારે બધા પાસે છે, બરોબર છે. અને આ બધાની લાયકાત અલગ અલગ હોય, આમાં જે કાંઈ જે છે એ બધાની લાયકાત અલગ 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 રહેશે. આમાં બધાની સ્પેશિયલ ક્વોલિફિકેશન માગશે. આમ જો જુનિયર ક્લાર્ક છે, ત્યારબાદ જે છે એ તલાટી કમ મંત્રી છે, એમાં તો એની ગ્રેજ્યુએશન કરેલા કોઈ પણ ભરી શકશે, બરોબર છે. બાકી પોતપોતાની અહીંયા આંકડા મદદનીશ હોય તો કોમર્સ વાળા ભરી શકે, ત્યારબાદ જે છે એ સાયન્સમાં સ્ટેટિસ્ટિક હોય એ ભરી શકે, મુખ્ય સેવિકામાં તો મહિલાઓ જ છે ભરી શકે, ગ્રામ સેવકમાં પણ એનો બીઆરએસનો જે કોર્સ કરેલો હોય એ ભરી શકે. તો આમ અલગ અલગ. આ પછી અહીંયા મલ્ટીપર્પઝ હેલ્પ વર્કર છે તો એની અંદર એસઆઈ અથવા તો એમપીએસડબલ્યુનો કોર્સ કરેલો એ ભરી શકે. તો બધાની લાયકાત અલગ અલગ છે, પણ જુનિયર ક્લાર્ક છે, પંચાયત તલાટી જે છે અથવા તો તલાટી કમ મંત્રી છે, ગ્રામ પંચાયત સેક્રેટરી નવું નામ આપ્યું છે, આ બધી ભરતીઓ જે છે એવી છે કે જેની અંદર ગ્રેજ્યુએશન ઉપર આવશે. તો જે લોકોએ ગ્રેજ્યુએશન કરેલું છે એવા વિદ્યાર્થીઓ જે છે એ તૈયાર થઈ જજો. અહીંયા થોડીક જે છે એ માહિતી આપેલી છે કે જાહેરાત નંબર 19થી 30, એટલે અહીંયા મેં તમને આ વાત કરી ને તો એ માસ અને ઉક્ત કેલેન્ડરમાં દર્શાવેલ તમામ સંવર્ગની પરીક્ષાની તારીખ જે છે એ સંભવિત છે. આની કારણોસર કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવો હોય તો એ ફેરફાર નિગમ કરી શકશે, સોરી નિગમ નહીં પણ પંચાયત બોર્ડ જે છે તે કરી શકશે. અને માંગણી પત્રકો જે છે ને એ કેટલા માંગણી પત્રો આવે છે અને એના આધારે જે છે વિદ્યાર્થી મિત્રો જગ્યાઓ જે છે એ જગ્યાઓ બહાર પાડવામાં આવશે. એના આધારે તો એના આધારે જગ્યાઓ બહાર પાડવામાં આવશે. તો બસ આ નવું જે છે એ આખું 16 તારીખ એટલે આજે જ જે છે વિદ્યાર્થીનો 16/7/2025ના રોજ જે છે એ ગાંધીનગરથી પંચાયત સેવા પસંદગી મંડળ જે છે એ એના દ્વારા આખું કાર્યક્રમ મૂકી દીધો છે. એટલે ટૂંકમાં હવે તમે જાગી જજો. મારું કહેવાનું મતલબ એ છે કે અમુક 0.25થી રહી ગયા હોય, અમુક 50થી રહી ગયા હોય, અમુક 2-3 માર્કથી રહી ગયા હોય, એવા બધા ઘણા બધા વિદ્યાર્થીઓ છે. તમારો વારો ભવિષ્યમાં આવે, બરોબર? કંડક્ટરમાં વેઇટિંગ ખુલે, તમારો વારો આવે, પણ એ બધી રાહ જોશો એની કરતાં તમે આ બધી વસ્તુની તૈયારી કરવા લાગી ગયા છે ને એ આની તૈયારી કરે છે. એટલે તમારે થોડુંક વિચારી લેવાય કે એ શા માટે તૈયારી કરતા હશે, બરોબર? એટલું તો કોમન સેન્સ હોય આપણામાં. જો લાગી ગયા હોય એ તૈયારી કરતા હોય બીજી ભરતીની, તો આપણે તો નથી લાગ્યા, તમારો વારો આવી જશે, નો ડાઉટ. 0.25 માર્કે રહી ગયા હોય, 0.50 રહી ગયા હોય તો વેઇટિંગ ભવિષ્યમાં ખુલે 6 મહિના 7 મહિના પછી કે ગમે ત્યારે, ત્યારે તમારો વારો આવશે. પણ અત્યારે 6 થી 7 મહિના તમે એને રાહે બેસી રહેશો, બરોબર, હાથ ઉપર હાથ રાખીને, તો મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. તૈયારીઓ કરો, ખૂબ જ સારી વેકેન્સીઓ આવે છે, ગમે ત્યાં કંઈક ને કંઈક જે છે એ આપણો મેળ બેસાડી દેવાનો છે. ચાલો ત્યારે આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. તમારા મિત્રો સુધી શેર કરી દેજો, જેથી એમને લોકોને માહિતી મળી જાય કે આવી કંઈક ભરતી આવી રહી છે. તો ખૂબ જ તૈયારી કરજો. Best of luck. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.